નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. ગુજરાત સરકાર દ્વારા જૂના વાહનોને લઈને ભંગાર કરવાને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા સ્ક્રેપ વાહન માફી યોજનાની જાહેરાત કરવામાં આવી છે. જોકે આઠ વર્ષથી જૂના વાહનો સ્ક્રેપ માટે એટલે કે ભંગાર માટે મોકલવાને લઈને મોટી જાહેરાતો કરવામાં આવી છે, જેને લઈને એક યોજના બહાર પાડવામાં આવી છે. એના વિશે જો વિગતે વાત કરીએ તો વાહન માલિકો પોતાના આઠ વર્ષથી જૂના વાહનો જો નોંધાયેલા વ્હીકલ સ્ક્રેપર્સ મારફતે ભંગાર થવા મોકલશે તો તેવા તમામ વાહનો પર બાકી મોટર વાહન વેરો, વ્યાજ, દંડ અને મોટર વ્હીકલ એક્ટ હેઠળના કોઈ પણ ચલણ એટલે કે વાહન દંડ થયેલા હોય તો તે તમામ પડતર હોય તો તેની વસૂલવાપાત્ર માંડવાળ ફી સહિત તમામ જવાબદારી માફ કરવા માટે એક વર્ષ માટે માફી યોજના લાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જોકે આ નિર્ણય થકી અંદાજે બાવન હજાર જેટલા વાહન માલિકોને રૂપિયા સાતસો કરોડની રાહત થશે. આમ વાહન માલિકો માટે આઠ વર્ષથી વધુ જૂના વાહનો હશે તો તેઓ ભંગારમાં મોકલશે તો તેમને આ તમામ નિયમો લાગુ પડશે, જેમાં બાકી મોટર વાહન વેરો, વ્યાજ, દંડ અને મોટર વ્હીકલ એક્ટ હેઠળના કોઈપણ દંડના પૈસા બાકી હશે ભરવાના તો તે તમામ માફ કરવામાં આવશે. જોકે આઠ વર્ષથી જૂના વાહનો ભંગાર માટે આવે તો પડતર ચલાણ પણ માફ કરવામાં આવશે, જ્યારે છેલ્લા એક વર્ષના ચલાણ આવા વાહનો પર માફ કરવામાં આવશે. બાવન હજાર વાહન માલિકોને જેનાથી સાતસો કરોડ રૂપિયાની રાહત થશે. જોકે સરકાર દ્વારા આ યોજના એક વર્ષ માટે લાવવામાં આવી છે. આમ જૂના વાહનોને ભંગાર કરવાને લઈને ગુજરાત સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.